ભુજ ખાતે RTO કચેરી દ્વારા ભુજમાં માતાના મઢ પગે જતા યાત્રાળુ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં RTO અધિકારી દ્વારા પગપાળા જતા યાત્રાળુની સેફટી માટે રેડિયમ પટ્ટી તેમજ રેડિયમ જાકીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે પાણીની બોટલ, કોલ્ડ ડ્રિંક્સ તેમજ નાસ્તો આપી પગે જતા યાત્રાળુની સેવા કરવામાં આવી હતી. ભુજ RTO ઓફિસના RTO Pradipsinh Vaghela તેમજ RTO inspector Anjal R Patel, inspector Harsh Chaudhary, કેવી પટેલ, હાર્દિક ગોસ્વામી તથા RTO staff તેમજ કર્મચારી તેમજ સિક્યોરિટી ગાર્ડના કર્મચારીઓ સેવામાં જોડાયા હતા. આવી જ સેવા 2023માં પણ કરવામાં આવી હતી. આ સેવા કેમ્પ ભુજ RTO ઓફિસની બારે રાખવામાં આવ્યો હતો. સેવા વિશે કચ્છની પુકાર સાથે વાત કરતા RTO inspector Anjal R Patel.
અમારા દ્વારા ગત વર્ષે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિનામૂલ્યે રેડિયમ તથા રેડિયમ જેકેટનું વિતરણ કરવામાં આવે છે, જેથી પદયાત્રીઓ રાત્રે ચાલતા જતા હોય ત્યારે વાહન અકસ્માત ના સર્જાય અને આસાનીથી દેખી શકાય એ માટે કેમ્પનું આયોજન કરવામાં 1000થી 2000 જેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને ત્રણેક દિવસથી અમે કેમ્પનું આયોજન કર્યું છે, જે હજુ આવતીકાલે કન્ટિન્યુ. અમારા દ્વારા રેડિયમ પટ્ટીનું વિતરણ કરવામાં આવ્યું છે, રેડિયમ જેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા પદયાત્રીઓ માટે ઠંડા પીણા, ઠંડુ પાણી તેમજ કોલ્ડ ડ્રિંકનું સમગ્ર સ્ટાફ જોડાયેલો છે, જેમાં ઇન્સ્પેક્ટર, RTO સાહેબ શ્રી તેમજ સિક્યુરિટી ગાર્ડથી લઈને બધા જ કર્મચારી જોડાયેલા છે.